હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આપણે આજ જઈએ ખંભાળિયા, ફાઈબરની ઘોડી જોવાની છે અને હાંકવાની છે. કાંઈ ભાઈ હાંકવાની છે, તો લોકમાં બન્યા રહેજો.
દરિયે લઈને જવાની છે.
દરિયે લઈને જવાની છે.
તો આપણે મસ્ત મજાનું પાને એ પણ ખાઈ લીધું.
ત્યાં મળીએ આપણે પછી. બોલો એટલે કંઈ કહેવાનું.
ત્યાં જ મળીએ પછી. જોવો તમારે ઘોડીનું રૂપ કેવું છે.
કેવું છે, હા. તો મિત્રો, આપણા પાછા વળી ગયા. યશભાઈ કે મારો માવો પડી ગયો, પાર્સલ બે રમણા દીધા. હવે જોઈએ મળે કે નહીં. આપણે જાતા હતા ને માવો મળી જ ગયો. હા, માવો પડ્યો, લઈ લઈએ. હવે ખિસ્સામાંથી પડ્યો કે કિંમત પડ્યો ખબર નથી, હવે મળી ગયો.
અને શું કહેવાય?
એને આપણે ડાબલા સાફ કરવાના, બરાબર ને? હા, આ જોઈ શકો છો, આપણા મિત્રની ઘોડી છે આ. બાપુ, નામ હું જાનો?
માણેક.
માણેક. માણેક છે ભાઈ, માણેક. હા માણકી, હા બાપુ, તમારું ઘરેણું છે હો. હાલે તો જો, ઓહો.
આ એટલામાં ઘોડી ધાંજિયા કરે હાલવામાં, એટલે બાપુ એટલામાં હાકે.
તો આપણે અહીં ભાઈબંધની વાટ જોઈએ. આ યશભાઈ છે. હાલે યશભાઈ, બાપુ આવી ગયા.
ક્યાં આવો નહીં તો.
બાપુ હવે ડાબલા ચેક કરે, કાકરી બાકરી નથી ને.
હોય કે.
પાણી ભરતા ગયો, કહી દે.
પાણી ભરતા ગયો.
બોટલ.
નહીં તો બોટલ ભરીને જાવ તો જ થાય.
માણેક.
એવું કઈ ના, એટલે કઈક જગ નહીં આવે યાર.
હું કાલ પાવર કરતી રે ભાઈ ખુશી.
બસ અહીં આવીને ઝરવા માંડે.
હાથમાં નથી રહેતી લા કાલ.
એ બધી પાવર કરે.
હા, કરતી હતી કાલ.
કે ભાઈ પૂરો જ થાય ને બાકી.
ઓરો કેટલા મહિનો, 2 મહિના, મહિનો મહિનો કાઢી જ નથી કઈ. પછી આમ રાઉન્ડ માર્યો રોકે ત્યાં પણ થોડા.
રગતિયા બાપા સુધી જ આવ્યા હતા ને.
ઘોડી ઝરે બાકી નહીં એને પગ નો
મિત્રો, આ બધી અશ્વ પ્રેમી આવી ગયા. રામ રામ ભાઈ, રામ રામ. મિત્રો, વિજયભાઈ આવી ગયા. હા વિજયભાઈ, હા વિજયભાઈ. આ મિત્રો અશ્વ પ્રેમી જોઈ લેવા, જોઈ શકો તમે, નાના મોટા બધી આમાં આવી જાય. તો હાલો હવે આપણે દરિયે જઈએ.
તો માણકી મિત્રો બકરાથી બહુ ભડકે એટલે બાપુએ સાઈડમાં ત્યાં જવા દીધી. બકરા નીકળી જાય એટલે પછી આપણે આગળ નીકળીએ. જોવો તમે, નાના ફદુકડા ને મોટા ફદુકડા નીકળી ગયા, હવે આપણે નીકળી જઈએ. બાપુનું ઘરેણું છે હો ભાઈ. જોવો જોવો તમે ખાલી જોવો, એનો લટકો જોવો.
હા, ભેગું જ છે કાકરી કાઢવાનું. ફાઇનલી આપણે મિત્રો દરિયે પહોંચી ગયા, જોઈ શકો તમે. 1 2 3 4 5 ને 6, એક હું 7, 8 જણા છે, એક ઘોડી છે. હાલો આપણે દરિયાની મોજ કરીએ. જોઈ લો અસવારું, નાના મોટા બધાય અસવારું. જોઈ લો માણકી, માણેક માણેક.
આમ બધી હોય ને પાસે તો જ કરે.
હરખું છે કે સામાન દાણા આપણે વિજયભાઈ, હવે આપણે બેહવાના વિજયભાઈ અત્યારે.
ઘોડીને ભેરી કરી દે સામાન બાંધવામાં.
તો વિજયભાઈ, આપણે માણેક માથે બેસી ગયા. હવે જોવો તમે કેવી કુદાવે. હાલો, નાના મોટા અસર છેટારી ગયો.
કુદાવે હે.
નો દેખાય તો ઝૂમ કરીને જો, ઉડે તો જ. હા.
મોબાઈલ પડી ગયો.
આ તો કહું લીટો લીટો છે જ કે.
ઈ તો કદાચ શો હોય ઈ તો.
ડાબલા ચાપ કરે ઘોડીના.
કરના બધા. હું ઘેરથી આ સાફ કરીને આવ્યો.
બ્લુ એને લગામ એટલે એને
અસવારું છે આ બધા.
ત્રણ ડાબલા છે ત્યારે એક ડાબલો. આપણે હવે ઘોડીને પાણીમાં લઈને જઈએ મિત્રો. જોઈએ હું કરે ઘોડી. નાના મોટા બધી અસવારું છે.
ઘેરથી લગભગ છે.
હમ.
આપણે તો દરિયા છે.
દરિયાથી બીવે ભાઈ આ.
હું દરિયામાં પગ જ ન મૂકું, તમને કહું ને.
આવે, જોઈ લો અસવારું તમે.
હા, કા કે
પાર્કિંગ થઈ ગયું ઘોડીનું.
હવે નક્કી.
ક્યાં હાયલા?
ચેતક ને લેરમાં ઘાલતા તો ખબર ને યસલા લેર જાય એટલે ચેતક આમ છે આમ થાય હો, પડી જાય.
<laughs>
હા, કહું છું લા.
તો મિત્રો, આપણે દરિયાની મોજ માણી લીધી. મજા આવી ને? મજા આવી ગઈ. જો આ છોકરાઓને બધી નસવા નીકળી ગયા આપણે ઘરે બાજુ પાછા.
યશભાઈના હાથમાં ઘોડી બહુ સારી હાલે હો ભાઈ.
હાલો તો જીગરભાઈ સડે હો ઘોડી ઉપર. સડા હો ભાઈ, હવે બાકા જીકી બોલવાની.
अच्छा, ठीक।
હવે હવે જીગર મોજ થઈ જાવ. ધીમે.